muthiya વાળવાની ઝંઝટ વગર મેથીના muthiya બનાવવા માટે 1 કપ ઝીણો રવો, અડધો કપ બેસન, 2 કપ લીલી મેથી, અડધો કપ લીલી કોથમીર અને 2 કાચા બટેકાને આ રીતે ખમણીને ઉમેરીશું. એનાથી muthiyaનો ટેસ્ટ બહુ સરસ એવો આવશે. અડધો કપ મીડિયમ ખાટું હોય એ રીતેનું દહીં અને સ્વાદ પ્રમાણે મીઠું, અડધો કપ કરતાં થોડું ઓછું એવું પાણી ઉમેરી સરસ રીતે મિક્સ કરી ઢાંકણ ઢાંકી 10 મિનિટ માટે એને સેટ થવા માટે રાખી દઈશું. ત્યાં સુધી એક વાસણમાં આપણે આ રીતે થોડું તેલ ઉમેરી અને સરસ રીતે એને ગ્રીસ કરી લઈશું. 10 મિનિટ પછી એમાં આપણે 1 ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ, 1 ચમચી સૂકા મરચાં વાટેલા, 1 ચમચી ગરમ મસાલો અને 2 ચમચી ગરમ કરેલા તેલમાં હિંગ અને જીરાને આપણે કકડાવીને ઉમેરીશું. આ રીતે તમે વઘાર કરશો તો muthiyaનો ટેસ્ટ બહુ સરસ એવો આવશે. સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે એમાં અડધી ચમચી ખાવાનો સોડા ઉમેરી એને પણ સરસ રીતે મિક્સ કરી અને ગ્રીસ કરેલા વાસણમાં તરત જ આપણે બેટરને ઉમેરી ઉપરથી સરખું કરી થોડું આ રીતે ટેપ ટેપ કરી લેવાનું અને પહેલાંથી જ ગરમ કરેલા પાણીમાં એને આપણે સ્ટીમ થવા માટે રાખી દઈશું. ઉપરથી થોડા તલ મેં સ્પ્રિંકલ કરી દીધેલા છે અને 15થી 20 મિનિટ માટે એને થવા દઈશું અને 15થી 20 મિનિટ પછી આ રીતે નાઈફ તમારે નાખી અને ચેક કરી લેવાનું. ક્લીન નીકળે એટલે સમજવાનું કે સરસ રીતે પાકી ગયા છે. અને પ્લેટને થોડીવાર માટે ઠંડી કર્યા પછી તમારે આ રીતે એને ડીમોલ્ડ કરી લેવાનું છે અને જે શેપમાં તમારે muthiyaને કટ કરવું હોય એ શેપમાં તમારે કટ કરી લેવાનું. મેં આ રીતે કટ કરેલા છે એટલે muthiya દેખાવમાં પણ બહુ સરસ એવા લાગશે. હવે એનો વઘાર કરવા માટે કઢાઈમાં 3 ચમચી જેટલું તેલ ગરમ કરીશું, થોડા સફેદ તલ ઉમેરીશું અને muthiyaને આપણે આ રીતે પેનમાં રાખી દઈશું અને ધીમા તાપે એને બેઉ બાજુથી સરસ રીતે ક્રિસ્પી થાય ને ત્યાં સુધી થવા દઈશું. તો જો તમે આ રીતે કોઈ દિવસ muthiya ના બનાવ્યા હોય ને તો ચોક્કસથી બનાવજો. અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવા આ muthiya તૈયાર થાય છે.